જય માતાજી, જય દ્વારકાધીશ. આજના બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. જો આજ અમે મંગાવી રહ્યા છીએ અત્યારે નાસ્તો. નાસ્તો જો અમારો ઓલા ભૂરાભાઈ છે ને એ મંગાવી રહ્યા છે આવે તો એ નાસ્તો હું લાવે એ કંઈ ખબર છે નહીં. એ નાસ્તાના પૈસા છે એ તમે મંગાવી નાખજો. નાસ્તો હું મંગાવ્યો છે ને એ અમને કંઈ ખબર છે નહીં. મેં ખાલી એ ભાઈના પૈસા આપી દીધા છે. હવે આવે ત્યારે હું તમને બતાવું. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો તમે કે નાસ્તો શું લાવે છે. જો અમારા પક્કાભાઈ હુઈ ગયેલા હતા, જો હજી જાગ્યા છે એ ભાઈ જાગી જો ફોર્મમાં આવે છે ધીમે ધીમે ધીમે. તો એ ભાઈનો નાસ્તો મંગાવી જ લીધેલો છે. એ ભાઈએ જ પૈસા આપ્યા છે, મેં કાંઈ આપ્યા નથી, બરોબર. એટલે તમે આ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બધા નાસ્તો આવે એટલે હું તમને બતાવું કે શું નાસ્તો લાયા છે. ફાઇનલી અત્યારે નાસ્તો આપણે આવી ગયો છે. નાસ્તામાં જુઓ તમે શું આવ્યું છે. અત્યારે તો હજી લાગે છે સમોસા દયા લાગે છે. લા
બધું ઉતારો બેઠા બેઠા.
સમોસા દયા છે હજી, શાન સમોસા.
તો
બોલો લ્યો, તો બીજું ક્યારે આવવાનું લા પૂરા આપણે નાસ્તો આવે જ છે. તો હાલો અત્યારે આપણે પેલા સમોસા ખાઈ લઈએ, પછી બીજો નાસ્તો જે આવવાનો બાકી છે એ આપણે હમણાં બતાવું છું કે શું નાસ્તો મંગાવ્યો. એ મને નથી ખબર હો, હું નાસ્તો મંગાવેલો છે. જો આપણે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે, સમોસા ખાવી છે, પણ હજી હમણાં ઓલું આવે એ તમને બતાવવાનું બાકી છે.
હારું, આ નીકળી ચાલ.
કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, હમણાં આવે એટલે હું તમને બતાવું કે શું આવે છે. તો તમારે સમોસા ખાવા હોય તો આવો,
હાલો
ગરમા ગરમ હો, એક નંબર સમોસા આવે.
હલો હાલો હલો, એ જીતુભાઈ આવી ગયા ને પૈસા? એ આ એ હા.
જો બીજો નાસ્તો મંગાવ્યો છે એ આવી ગયો છે. હવે ખોલીને તમને બતાવું કે એમાં શું છે. એટલે ખોલો તો ખરી, એલામાં શું આવ્યું છે?
રમી ગયો.
આજે.
હલો ગોવા બટે
પૌવા બટેટા હો ભાઈ, ઓ હવાર હવારમાં પૌવા બટેટા મળી જાય, કેવી મજા આવી જાય હે.
બે.
જો ફાઇનલી બધા નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તો બધાને બહુ મસ્ત લાગ્યો લાગે છે. બા બહાટી બોલાવે છે નાસ્તાની તો હો ભાઈ, એ પાછા પૌવા બટેટાને સાવ ઓહો હો હો. ઓલા ભૂરાભાઈ તો અડધી ડીશ ખાલી કરી નાખી. અને આ અમારા નિકુંજ. અમે નાસ્તો કરીને આવી ગયા છીએ અને હવે જોવાના છે હીરા. બે ત્રણ લોટ પીડા છે, જોઈ નાખી. હવે હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હું પંકજભાઈની વાટે જો પંકજભાઈ આવે એટલે આપણે ગાડી લઈને ડાયરેક્ટ ઘરે જવાનું છે. તો હવે ઘરે જવા માટે આપણે નીકળી ગયા છે. પંકજભાઈ આપણે ગાડી હાંકે છે, જો આ એની ગાડીમાં આપણે જાવી છીએ.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઘરે જઈને હું તમને બતાવું કે વાનગી શું શું બનાવી છે સવારે નાસ્તામાં. જોકે નાસ્તો આપણે બહુ કર્યો છે ઓફિસે, પૌવા બટેટા ખાધા, સમોસા ખાધા, પણ તોય હજી ઘરે જઈને એવું લાગે તો થોડુંક ખાઈશું. એ હું તમને બતાવીશ ઘરે જઈને શું બનાવ્યું. ફાઇનલી આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે. તો નાસ્તો બાસ્તો મેં કરી લીધો, પણ હું તમને બતાવી શક્યો નથી, કારણ કે ઉતાવળ જ એટલી હતી મારે નાસ્તો કરીને સુવાની. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. હવે જવાનું છે સુવા. સુઈને જવાનું છે સાંજે સાત વાગે ઓફિસે. ચલો, ગુડ નાઇટ.